મધ્યપ્રદેશના છિંદવાડામાં અગિયાર અને રાજસ્થાનમાં ત્રણ બાળકોના કથિત કફ પીધા બાદ મૃત્યુ થવાના મામલે તપાસનો રેલો હવે ગુજરાત સુધી પહોંચ્યો છે. આ ચોંકાવનારી ઘટનાઓએ બંને રાજ્યોની આરોગ્ય વ્યવસ્થાની નબળાઈને ખુલ્લી પાડી છે. જ્યારે મધ્યપ્રદેશ ડ્રગ કંટ્રોલ વિભાગ દ્વારા પ્રતિબંધિત કરાયેલી કોલ્ડ્રીફ કફ સિરપનું કાચું મટીરીયલ અમદાવાદ જિલ્લાના બાવળા તાલુકાની કેરાળા જીઆઈડીસી સ્થિત રેડનેક્સ ફાર્માસ્યુટિકલ્સમાંથી સપ્લાય થતું હોવાની આશંકા છે. મધ્યપ્રદેશ ડ્રગ કંટ્રોલ વિભાગે કોલ્ડ્રીફ કફ સિરપ પર પ્રતિબંધ મૂક્યા બાદ આ મામલે તપાસ શરૂ કરી હતી. પ્રાથમિક તપાસમાં સિરપ બનાવવામાં વપરાયેલું કાચું મટીરીયલ અમદાવાદ નજીકની રેડનેક્સ ફાર્માસ્યુટિકલ દ્વારા સપ્લાય થયું હોવાનું સામે આવ્યું છે. આ માહિતીના પગલે રાજ્યના આરોગ્ય વિભાગ અને ડ્રગ કંટ્રોલ વિભાગે તાત્કાલિક ધોરણે કંપનીમાં ઇન્સ્પેક્શન શરૂ કર્યું છે, જે છેલ્લા ત્રણ દિવસથી ચાલી રહ્યું છે. જોકે આ ગંભીર ઘટના બાદ કંપનીના સંચાલકોનો પ્રતિભાવ જાણી શકાયો નથી. મીડિયા કર્મીઓએ માહિતી લેવાનો પ્રયત્ન કર્યો ત્યારે કંપનીનો ગેટ બંધ કરી દેવામાં આવ્યો હતો અને જવાબદાર વ્યક્તિઓએ ઓન કેમેરા ટિપ્પણી કરવાનો ઇનકાર કર્યો હતો, જેના કારણે અનેક સવાલો ઊભા થયા છે. મૃત્યુ પામેલા મોટાભાગના બાળકોની તબિયત કફ સિરપ પીધા બાદ ઝડપથી બગડી હતી અને તેમને બચાવવાના પ્રયાસો નિષ્ફળ રહ્યા હતા. નિષ્ણાતોના મતે બાળકોના મૃત્યુનું કારણ કિડની ફેલ્યોર હતું, જે કફ સિરપમાં ઝેરી રસાયણ ડાયથિલિન ગ્લાયકોલની હાજરીના કારણે હોઈ શકે છે. જોકે સરકારી લેબોરેટરીના અંતિમ રિપોર્ટની રાહ જોવાઈ રહી છે. આરોગ્ય વિભાગ દ્વારા કંપનીમાં ચાલી રહેલા ઇન્સ્પેક્શનમાં જો કોઈ વાંધાજનક કેમિકલ કે નિયમોનું ઉલ્લંઘન જણાશે તો ગુજરાત સરકાર દ્વારા કંપની સામે કેવા કડક પગલાં લેવામાં આવશે તે જોવા રહ્યું. આ સમગ્ર મામલો દવા ઉત્પાદનની ગુણવત્તા અને ડ્રગ કંટ્રોલ સિસ્ટમ પર ગંભીર સવાલો ઊભા કરે છે, જેના કારણે નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો છે. શું આ માત્ર એક કંપનીની બેદરકારી છે કે પછી સમગ્ર ડ્રગ કંટ્રોલ સિસ્ટમમાં રહેલી ખામીઓનું પરિણામ? અંતિમ સરકારી રિપોર્ટ બાદ જ આ જીવલેણ રહસ્ય પરથી પડદો ઉચકાશે. ગોહેલ સોહિલ, Divyang News, Bavla, Ahmedabad.